પહેલો પ્રશ્ન, ઘડી સફર કયા દેશની કંપની છે? ઓપ્શન એ ભારતની, ઓપ્શન બી ચીનની, ઓપ્શન સી અમેરિકાની કે ઓપ્શન ડી જાપાનની? સાચો જવાબ છે ઓપ્શન એ ભારતની. બીજો પ્રશ્ન, એવું કયું ઝાડ છે જેની ઉપર માણસ ચડી શકતો નથી? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી કેળ, ઓપ્શન સી જાંબુડો કે ઓપ્શન ડી પીપળો? સાચો જવાબ છે ઓપ્શન બી કેળ. ત્રીજો પ્રશ્ન, ઊંટ કયા રાજ્યનું રાજકીય પ્રાણી છે? Option A Gujarat, option B Punjab, option C Rajasthan કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ? સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. ચોથો પ્રશ્ન, સૌર ઉર્જાનું સૌથી વધારે ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી સાઉદી અરબમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી ચીનમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી ચીનમાં. પાંચમો પ્રશ્ન, સૌથી પહેલા માણસનો જન્મ કયા દેશમાં થયો હતો? ઓપ્શન એ દક્ષિણ આફ્રિકામાં, ઓપ્શન બી વેસ્ટ ઇન્ડિઝમાં, ઓપ્શન સી ભારતમાં કે ઓપ્શન ડી રશિયામાં? સાચો જવાબ છે ઓપ્શન એ દક્ષિણ આફ્રિકામાં. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વ રક્તદાન દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ 20 જૂન, ઓપ્શન બી 14 જૂન, ઓપ્શન સી 25 જૂન કે ઓપ્શન ડી 30 જૂન? સાચો જવાબ છે ઓપ્શન બી 14 જૂન. સાતમો પ્રશ્ન, લાલ કેળા કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી ઓસ્ટ્રેલિયામાં કે ઓપ્શન ડી નેપાળમાં? સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયામાં. આઠમો પ્રશ્ન, લાલ કિલ્લો ભારત સિવાય કયા દેશમાં સ્થિત છે? ઓપ્શન એ તુર્કીમાં, ઓપ્શન બી નેપાળમાં, ઓપ્શન સી ઈરાનમાં કે ઓપ્શન ડી પાકિસ્તાનમાં?
સાચો જવાબ છે ઓપ્શન ડી પાકિસ્તાનમાં. નવમો પ્રશ્ન, એવું કયું પક્ષી છે જે ક્યારેય માળો બનાવતું નથી? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી મોર, ઓપ્શન સી કાગડો કે ઓપ્શન ડી બુલબુલ? સાચો જવાબ છે ઓપ્શન એ કોયલ. 10મો પ્રશ્ન, કાચી ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન એ પથરી, option B blood pressure, option C cancer કે ઓપ્શન ડી કબજિયાત? સાચો જવાબ છે ઓપ્શન બી બ્લડ પ્રેશર.